બે જોડી બોલ દાદા, અમારી જે કઈ માનતા હોય તો એ તમે માની રીતે હું બોલો. પછી અમે રસોડે ભોજન લેવા જવાનું હોય દાદા, લેતા જાઓ. એ જતો અહીંયા લાવો, ભરવાનો છે. હા હા. આપી દીધું, લઈ લીધું. હવે અમે ભોજન લેવા જાવ દાદા, આ શ્રીફળ લેતા જાઓ. હામો હામો રસોડો છે, લેતા જાઓ, લેતા જાઓ. ભોજન લેવા બેહો. કોણ હતા એ લાઈન જમવા?
લે, આ તો મોબાઈલ જોરદાર લેતા આવ્યા લાગે.
બાપુ હાટુ પછી શું બાકી રાખવું?
કેટલાનો લીધો?
નાગદાદાના સિંહ વાળો પથ્થર હતો ને તે
ઈ આયા સામે પક્કા બાપુ ઘરની વાહ.
છે ને? હા હા.
આવડા આપ્યા છે.
આ છે વિશ્રામ ભવન, જ્યાં રાતે મહેમાન આવ્યા હોય તો રાતવાસો રહી શકે. જય વાછરા દાદા, જય હનુમાન દાદા. આ છે દાદાની વાવ. વાવના સંપૂર્ણ દર્શન કરાવી. ગોહિલવાડ દસ શ્રીમાળી વણિક રાઠોડ બંધુ સમાજ દાદાની વાવ. નાગ સ્વરૂપ પ્રગટ ફળ દેવ કુળ દેવતા શ્રી ડુંડાસિયા દાદા મૂળ સ્થાન. આ તમને દાદાને કાસબો છે, કાસબો. આ વાવ છે દાદાની. અત્યારે આખી ભરેલી છે, નકર લગભગ બે ત્રણ માળ જેટલી ઊંડી છે. આ દાદાની વાવના દર્શન કરી. જય નાગદેવતા. આ છે નાગદાદાનું મંદિર. આવો તમને મંદિરના દર્શન કરાવી. આ છે નાગદાદાનું મંદિર. આવો દાદાના દર્શન કરાવી.
દાદાની મૂર્તિ છે. એની બાજુમાં જ છે ભાઈ. આ છે રામ મંદિર. આપણે પછી રામ મંદિરના પણ દર્શન કરીએ. આ છે રામ મંદિર ને અમારા ભાઈ મિત્ર બેઠા છે. તો હાલો તમને દર્શન કરાવી ભગવાન રામચંદ્ર ભગવાનના સંપૂર્ણ વછરાજ દાદાની જગ્યાના દર્શન કરાવશું આજે. આ છે ભવાની માતા. જય રામચંદ્ર ભગવાન. હાલો મિત્રો, તો અમારી ચેનલ ગોઠે તો ભાઈ સબસ્ક્રાઈબ કરતા રહેજો. પાછું આપણું કે હજી ઉતારી આવીએ.